નમસ્તે મિત્રો. મિત્રો આજે એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો ગુજરાતના દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ મોટા મોટા માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો શરૂઆત કરીએ કોડીનારના માર્ક કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે ચણા, નવસો પચાસથી એક હજાર સિત્તોતેર રૂપિયા ભાવ રહ્યો આજે. અડદ ચૌદસોથી અઢારસો ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો એંસીથી નવસો ને એકત્રીસ રૂપિયા, જુવાર સાતસોથી હજાર રૂપિયા, બાજરી ચારસોથી ચારસો ને એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો ને સિત્તોતેર રૂપિયા, મગફળી ઝીણી બારસોથી બારસો ચોવીસથી તેરસો ને ઓગણસાઠ રૂપિયા, મગફળી તેરસો પાંચથી પંદરસો ને ત્રણ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના ભાવ રહ્યા આજે એકત્રીસો ઓગણ ઓગણએંસીથી એકત્રીસો ઓગણએંસી, સિંગદાણા સોળસો એંસીથી સત્તરસો પચાસ રૂપિયા, જીરું છ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો રૂપિયા, રાયડો નવસો બેથી નવસો ચોરાણું રૂપિયા. એરંડાની વાત કરીએ તો એક હજાર નેવુંથી અગિયારસો ત્રીસ રૂપિયા, ચણા નવસો પાંચથી અગિયારસો રૂપિયા, રસકા બીજ તેત્રીસો પંચોતેરથી ઓગણચાલીસો રૂપિયા. મેથીની વાત કરીએ તો એક હજારથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, અડદ પંદરસોથી ઓગણીસો રૂપિયા, મગ ચૌદસો પચાસથી એકવીસો ને દસ રૂપિયા, તુવેર ચૌદસોથી બે હજાર પચાસ રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો ને પંદર રૂપિયા, જુવાર આઠસો પચાસથી નવસો નેવું રૂપિયા. લસણની વાત કરીએ તો એકવીસોથી ચોત્રીસો ને ચાલીસ રૂપિયા, મરચાં ચૂકા સોળસોથી આડત્રીસો રૂપિયા, તલકાળા અઠ્યાવીસો એક્યાસીથી તેત્રીસો રૂપિયા, તલ સફેદ અઠ્યાવીસોથી બત્રીસો એક રૂપિયો, ઘઉં ટુકડા પાંચસો સત્યાવીસથી છસો ને એક રૂપિયો, ઘઉં લોકવન પાંચસો દસથી પાંચસો ને છપ્પન રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસથી તેરસો વીસ રૂપિયા, મગફળી અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા અને કપાસની વાત કરીએ તો બારસો રૂપિયા નીચામાં નીચો ભાવ અને ઊંચામાં ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો એરંડા એક હજારથી અગિયારસો એક રૂપિયા, ચણા આઠસોથી એક હજાર છપ્પન રૂપિયા, અડદ પંદરસો પચાસથી અઢારસો સિત્તેર રૂપિયા, મગ પંદરસો પચાસથી સત્તરસો ચોવીસ રૂપિયા, તુવેર સોળસોથી બે હજાર છ્યાસી રૂપિયા, ધાણા એક હજાર વીસથી ચૌદસો ચુમ્મોતેર રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ને અડસઠ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી ચારસો ને બોતેર રૂપિયા, તલકાળા તેત્રીસો પંચાવનથી તેત્રીસો પંચાવન રૂપિયા, તલ સફેદ સત્યાવીસોથી બત્રીસો અઠ્યાવીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને ત્રાણું રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો ને સાઠ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી તેરસો પચાસ રૂપિયા, મગફળી એક હજાર પચાસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી તેરસો ને ઓગણએંસી રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે જીરું પાંચ હજાર રૂપિયાથી સાત હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા, રાયડો સાતસો એકથી નવસો એકોતેર રૂપિયા, એરંડા છસો અગિયારથી અગિયારસો ને છ રૂપિયા. ચણાની વાત કરીએ તો પાંચ દ એક હજારથી બારસો એકતાલીસ રૂપિયા, અડદ એક હજાર એકથી અઢારસો એકાવન રૂપિયા, મગ એક હજાર અગિયારથી એકવીસો એકવીસ રૂપિયા. ડુંગળી સફેદની વાત કરીએ તો બસો એકથી ચારસો ને એકાવન રૂપિયા, તુવેર ચારસો એકાવનથી એકવીસો ને એકાવન રૂપિયા, ધાણા આઠસોથી પંદરસો એક રૂપિયો, સોયાબીન આઠસો એકથી નવસો ને અગિયાર રૂપિયા, લસણ સત્તરસો એકાવનથી ચોત્રીસો એકત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસઠ રૂપિયાથી ચારસો ને એક રૂપિયા, મરચાં ચૂકા તેરસો એકથી ચુમ્માલીસો એક રૂપિયા, તલ સફેદ અઢારસોથી ચોત્રીસો એકાવન, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો ને એકોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી પાંચસો ને અઠ્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી તેરસો ને છોતેર રૂપિયા, મગફળી આઠસો અગિયારથી તેરસો ને એકાણું રૂપિયા, કપાસ એક હજાર એકથી ચૌદસો ને છત્રીસ રૂપિયા. વાત કરી લઈએ અમરેલી જિલ્લાની. સિંગદાણા પંદરસોથી પંદરસો એકાવન રૂપિયા, એરંડા અગિયારસો દસથી અગિયારસો દસ રૂપિયા, ચણા નવસોથી બારસો ને પચીસ રૂપિયા, અડદ અગિયારસો છપ્પનથી અઢારસો ને પચીસ રૂપિયા, મગ નવસો પચીસથી સત્તરસો ને પચીસ રૂપિયા, તુવેર ચૌદસોથી સત્તરસો સિત્તેર રૂપિયા, ધાણા તેરસો બારસો પાંત્રીસથી ચૌદસો ને છોતેર રૂપિયા, સોયાબીન સાતસોથી નવસો ને તેત્રીસ રૂપિયા, જુવાર અગિયારસો બાવનથી બારસો ચાર રૂપિયા, તલકાળા પચીસો નેવુંથી તેત્રીસો ને બેતાલીસ રૂપિયા, તલ સફેદ ત્રેવીસો ચાલીસથી તેત્રીસો ને છ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો ને પચીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ને અઠ્યાસીથી છસો ને બાર રૂપિયા, મગફળી ઝીણી બારસો સોળથી બારસો ને એકસઠ રૂપિયા, મગફળી એક હજારથી તેરસો ને સાડત્રીસ રૂપિયા અને કપાસ નવસો છાસઠથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું પાંત્રીસોથી સાત હજાર બસો ને દસ રૂપિયા, રાયડો સાતસો પચાસથી નવસો ને બ્યાસી રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો ઓગણીસ રૂપિયા, ચણા આઠસોથી એક હજાર અઠ્ઠાવન રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો ને પચાસ રૂપિયા, મગ બારસોથી સત્તરસો ને પાસઠ રૂપિયા, ધાણા એક હજાર પચાસથી અગિયારસો ને પાંચ રૂપિયા, અજમો પચીસોથી સુડતાલીસો ને પંદર રૂપિયા, લસણ એક હજારથી પાંત્રીસો રૂપિયા, ડુંગળી પચાસ રૂપિયાથી પાંચસો ને એંસી, મરચાં ચૂકા પંદરસો રૂપિયાથી તેરસો ને ચાલીસ રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો રૂપિયા અને તલ સફેદની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી એકત્રીસો પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો ને ત્રેસઠ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, મગફળી અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા અને કપાસ એક હજાર રૂપિયાથી લઈ અને પંદરસો ને પંદર રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.